નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું drpalkeshpatel આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ખરડોસણ ગામ મુકામે આપણે આવી પહોંચ્યા છીએ અને આપણે ઊભા છીએ બાનેશ્વરી પ્રાકૃતિક ફાર્મની અંદર અને આપણી સાથે પ્રગતિશીલ ખેડૂત જોડાયા છે. બનાસકાંઠા જિલ્લામાં મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર થાય છે, પણ ખેડૂત મિત્રો આપણે અવનવા પ્રયોગો છેલ્લા 6-7 વર્ષથી આપણે કરીએ છીએ દરેક અલગ અલગ પાકોની અંદર. આજે આપણે મગફળીના પાકમાં શું પ્રયોગો કર્યા છે, પરિણામો કેવા છે, આજે આપણે પ્રગતિશીલ ખેડૂત પાસેથી સાંભળીશું. તો આપણી સાથે પ્રગતિશીલ ખેડૂત જોડાયા છે. સૌપ્રથમ એમનો પરિચય લઈ લઈશું. તમારું નામ, ગામ, તાલુકો અને જિલ્લો જણાવશો.
મારું નામ મોતીભાઈ કાળુભાઈ રબારી છે, ગામ ખરડોસણ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. મોબાઈલ નંબર 9662407522.
હવે અત્યારે આપણે ઊભા છે, આપણે પ્રાકૃતિક ખેતી કેટલા વર્ષથી કરીએ છીએ?
મારી પ્રાકૃતિક ખેતી હું 3 વર્ષથી કરું છું. પહેલાં હું ગાય આધારિત છાણ, ગૌમૂત્ર અને ઘનજીવામૃતથી કરતો હતો, પણ આ મગફળીની સાલમાં મેં પાયાની અંદર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને drsarthi અને પેલું માઇકોરૂટ, ડૉક્ટર માઇકોરૂટ આ વાપર્યું.
ડોક માઇક્રોરૂટ. હા મિત્રો, આપણે ઓર્ગેનિક ડીએપી કહીએ કે drsarthi છે, ભૂસમૃદ્ધિ ગોલ્ડમાં તમામ પ્રકારના પોષક તત્વો છે અને માઇક્રોરૂટ છે. હવે તમને કેમ એવું લાગ્યું કે ભાઈ આની અંદર આવા ખાતરો કામાના વાપરવા છે? સૌથી પહેલા મગજમાં વિચાર ક્યાંથી આવ્યો તમને?
મગજમાં વિચાર તો હું 3 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું જ છું, પણ મેં એક વિડીયો જોયો કે ભાઈ ઘન જીવામૃત એકલો હું બનાવતો, પણ એની સાથે એમ કે થોડુંક ઓર્ગેનિક કંપનીનું પણ લઉં, કામા કંપનીનું, એટલા માટે મેં પહેલી પસંદગી કામાની કરી અને એનું ખાતર યુઝ કર્યું મેં.
હા, હવે બીજું મારે તમને એ પૂછવું હતું કે આપણે આ પાયાની અંદર જે જે ખાતરો નાખ્યા છે, અત્યારે આપણે મગફળીમાં ઊભા છે, કઈ વેરાયટી છે અને કેટલા દિવસની મગફળી છે?
આ વેરાયટી અમૃત વેરાયટી છે, 37 નંબર છે અને આજે 81 દિવસ થયા.
81 દિવસ થયા છે. હવે તમે જ્યારે પાયામાં ખાતર નાખ્યું તો તમે એવું તો નથી કે મગફળી 1-2 વર્ષથી કરો છો, કેટલા વર્ષથી મગફળી કરો છો?
મગફળી તો અમે લગભગ 5-6 સાલથી.
5-6 વર્ષથી કરો છો. તો આ વખતે ખાતર નાખ્યું અને પહેલાં ખાતર નહોતા નાખતા, તો બંનેમાં મગફળીમાં તમને શું ફરક લાગ્યો?
ડિફરન્સ તો પહેલાં તો એક તો રોગ જીવાત નહીં આવતી જમીન, અને જમીન પોચી રહેશે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, અળસિયા છે એમાં અંદર, એના કોણા છે, હા ગાડું છે.
હા હા, એના આધાર છે, એના કારણે તમને જોવા મળશે.
એટલે પહેલાં તો આપણી જમીન સુધરે છે અને આપણી ખાઈએ તેલ એનું પણ આપણું સ્વાસ્થ્ય પણ સુધરે.
શ્વાસ પણ સુધરે છે. બીજું કે આ વખતે તમે માની લો કે ખાતર વાપર્યું છે, પણ છંટકાવમાં શું શું રાઉન્ડ લીધેલા છે?
છંટકાવમાં પહેલાં drfungstar અને ઇન્યુટેકનો લીધો, પછી મેં ડૉક્ટર કાશ્મોરા લીધા અને સુવર્ણ 51.
બરાબર છે. યુનિટેકને કાશ્મોરા શેના માટે લીધેલું છે?
યુનિટેકની કાશ્મોરા વિકાસ માટે અને ફૂગ ના આવે એના માટે.
હા, બરાબર છે. યુનિટેક અને ફંગસ્ટાર છે ખેડૂત મિત્રો, એમાં ભાઈ તમામ પ્રકારના પોષક તત્વો છે. સાથે સાથે જે કાશ્મોરા છે એ તમારો ફ્લાવરિંગ ઘણી વખત સતત વરસાદના કારણે ફ્લાવરિંગ જે આવવું જોઈએ, મગફળીનો પાક છે વધુ પડતો વિકાસ કરે છે અને એના કારણે ફ્લાવરિંગ આવવામાં લેટ થતું હોય, ફ્લાવરિંગ આવેલું ખરી જતું હોય છે. આવા કેસીસની અંદર આપણે ફ્લાવરિંગ માટે સૌથી ઉત્તમ કાશ્મોરા છે અને સાથે સાથે ડૉક્ટર યુનિટેકમાં પોષક તત્વો છે અને ફૂગ માટે ડૉક્ટર ફંગસ્ટાર છે. એ પછીના રાઉન્ડ આપણે શેના લીધેલા છે?
એ પછી એના મેં હરેકૃષ્ણનો રાઉન્ડ લીધો હતો, બેક્ટેરિયા 108 પ્રકારના બેક્ટેરિયા.
108 પ્રકારના બેક્ટેરિયા હરે કૃષ્ણ. હા, તો એના પરિણામો કેવા? છંટકાવ કર્યા પછી તમને કેવા કેવા પરિણામ જોવા મળે તમને?
એના છંટકાવ તો મેં 3 રાઉન્ડ લીધા. એક બોટલ 250 રૂપિયા લાવ્યા હતા, એના 8 વીઘા મેં રાઉન્ડ કર્યા, એટલે એનું રિઝલ્ટ સારું છે.
હા, ઓકે.
108 પ્રકારના બેક્ટેરિયા છે અને
એની પછી 8 દિવસ પછી જ એકદમ એનો ગ્રોથ જોવા મળતો હતો.
એનો કલર જોવા મળે.
હા,
જમીનની અંદર મેન રોલ છે બેક્ટેરિયાનો.
બરાબર.
બેક્ટેરિયા ના હોય તો કશું થવાનું નથી.
તમે યુનિટેક ફંક્શન કાશ્મીરનો રાઉન્ડ માર્યો પછી એને કેટલા દિવસ પછી તમને મગફળીના પાકમાં ફરક જોવા મળ્યો તમને?
ફરક તો 3 દિવસે તૈયાર થઈ જાય, તો રિઝલ્ટ મળી જાય.
3 દિવસમાં તમને ફરક. એટલે પહેલા છંટકાવ પહેલા શું હતું ને પછી શું હતું? આમાં
પીળાશ જેવું હતું, પણ અમે છંટકાવ માર્યો ને એટલે તૈયાર થઈ ગયું.
તૈયાર થઈ ગયું, બરાબર. આ સિવાય કોઈ રાઉન્ડ કરેલા છે આપણે?
આ સિવાય હું દૂધ, ગોળ, ગૌમૂત્ર, પછી ગાયને બધું ગાય આધારિત,
ગાય આધારિત
ગાય આધારિત, બરાબર છે.
બધું ગાય આધારિત ઉપર કર્યું.
હવે ખેડૂત મિત્રો, આપણે મગફળીના પાકમાં એકાદ છોડ આપણે નીચે કંઈ ઉપાડ્યો હોય તો ઉપાડીને આપણે જોઈશું કે ભાઈ મગફળીનું બંધારણ પણ કેવું છે. ખાલી મગફળી આપણે જોઈ છે, બરાબર છે. આ તમે જુઓ, આ મગફળીનું બંધારણ છે તમે, બરાબર છે. લાઈવ આપણે અંદર જોઈ શકીએ છીએ કે એક સરખા પોપટા છે. એક કેટલા દિવસ ઊભી રહેવાની મગફળી આ?
હજી 20 દિવસ.
હજુ 20 દિવસ સુધી ઊભી રહેશે ખેડૂત મિત્રો. આ તમે ગાંઠો છે, બરાબર છે. અને ચારાની અંદર પણ એટલો જ આ ચારો તમને અદ્ભુત જોવા મળશે. તમે જનરલી તમને લાગે છે કે ભાઈ વર્ષો વર્ષ આપણે પ્રેક્ટિસ કરતા હોય છે તો હા, એક જ સરખા પોપટા છે, નાની ગોગડીઓ થઈ જતી હોય છે અને એમાં દાણા ભરાતા નથી, વજન પકડાતું નથી.
એક જ સરખા છે આ એમ. પેલા શું નાના હોય મોટા હોય એવું થાય.
વર્ષો વર્ષ તમે ગયા વર્ષનું ઉત્પાદન આ વર્ષનું ઉત્પાદન પણ કમ્પેરિઝન કરજો કે ભાઈ ઉત્પાદનમાં કેટલો ફરક એની અંદર જોવા મળે છે. કારણ કે ખેડૂતોને આપણે કહીએ છીએ કે ખાલી પૈસા ખાતર ખર્ચો નથી કરવાનો, ખર્ચો કર્યા પછી આપણને ઉત્પાદનમાં કેટલા આપણને ઉત્પાદનનો બેનિફિટ થાય છે એ પણ આપણે જોવાનું છે. તો તમારો પોતાનો પ્રતિભાવ કેવો છે કે કામાની વસ્તુ વાપર્યા પછી?
કામાની વસ્તુ વપરાય અને વસ્તુ પણ સારી આવે છે. અને હું 2 સાલથી, ગઈ સાલે વાપર્યું હતું પણ ઓછું વાપર્યું હતું.
પીળો થાય ને
આ સાલે એનો પૂરેપૂરો રાઉન્ડ મેં લીધો.
ગઈ સાલ શું શું વાપર્યું તમે?
પીળાશ પડે ને, પીળાશ
ગઈ સાલ મેં યુનિટેકની ફંગસ્ટાર જ વાપર્યું હતું
બરાબર
કાચું
અને પેલું આપણે છાણના
કાચી હશે તો પીળાશ એકદમ થાય ને,
પેલું નાનું આવે
છાણ આવે ને એના
કલરમાં આવી જાય.
છે ને
માટેનું પેલું આવે ને,
થોડો ને કલર આવી જાય.
બરાબર છે.
નેનું પેકેટ ચોરસ આવે
તમને કામાની દવાઓ ક્યાંથી બધી મળી રહી? કામાનો સંપર્ક અહીંયા ક્યાંથી થયો તમને?
મને મેં ઓનલાઈન જોઈ અને ભાઈ પાલનપુરનો સંપર્ક કર્યો.
ભાઈનો.
પાલનપુરનો સંપર્ક, પાલનપુરમાં કામા એગ્રો છે, બરાબર છે. નીચે કોમેન્ટ બોક્સની અંદર પણ અમે એડ્રેસ અને બંને લખીશું. જે પણ બનાસકાંઠાના ખેડૂત મિત્રો જોતા હોય વિડીયો, એ નીચે કામા એગ્રો સેન્ટર પાલનપુરનો તમે સંપર્ક કરી શકો છો. ખેડૂત મિત્રો, આ હતા આપણી સાથે પ્રગતિશીલ ખેડૂત. આવી જ અવનવી વાત સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. કારણ કે ખેડૂતો મિત્રો, આપણે દરેક પાકો આપણે અલગ અલગ કરતા હોઈએ છીએ. અલગ અલગ માહિતીના અભાવે આપણે મગફળીમાં જે ઉત્પાદન આપવાની જમીનની ક્ષમતા છે એ ક્ષમતાને જ્યારે એક સમયે બહાર લાવીશું.
ત્યારે જ આપણે ઉત્પાદન પણ આપણી જમીનોમાં જોવા મળશે. સાથે સાથે બનાસકાંઠા એટલે પશુપાલન પણ મોટા પાયે હોય છે, એટલે મગફળીની સાથે એનો ચારો પણ એટલો જ, આપણે આ ગાયો ભેંસો જે ખાતા હોય છે એનો ચારો પણ એટલો જ ઉત્તમ હશે, તો એ દૂધની અંદર પણ એટલી જ ગુણવત્તા આપણી જળવાશે. તો આશા રાખું છું ખેડૂત મિત્રો, આજની માહિતીમાં તમને ઉપયોગી સભર રહેશે. ફરી માહિતી સાથે ફરીવાર મળીશું. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.